યંશને ઊભી રહેતા આવડી ગયું એટલે બધાને ગડા લઈને બીવડાવતો છે. સો હેલો મિત્રો, good morning, welcome back to my new vlog. મેં થઈ ગઈ છે નાઈને રેડી, તો મેં બનાવી દીધી છે ચાય, એટલે મેં ખાઈ લેમ ચાય ને રોટલી. યંશ હજુ સૂતેલો જ છે, ટિફિન પણ બની ગયું છે. હવે યંશ ઉઠે એટલે મેં બહુ બધા વાસણ હતા એ સાફ કરી નાખ્યા. પછી મૂકી દીધા મેં દાળ ભાત. યંશને રેડી કરીને મેં ગઈ કપડાં ધોવા. મેં કપડાં બી ધોઈ નાખ્યા. હવે યંશ એના દાદા સાથે કાગડાને જોતો છે, એટલે મેં ફટાફટ દાળ બનાવી દીધી. પછી કાપી નાખી કાકડીનો સલાડ. રોજ મેં કાકડીનો સલાડ જ બનાવું, કેમ કે મને કાકડી બહુ જ ભાવે. પછી મેં મસ્ત શાક, રોટલો, દાળ ભાત, કાકડી બધું ખાઈ લીધું અને યંશે પણ દૂધ પી લીધું અને સૂઈ ગયો. મેં પણ થોડી વાર ફોનમાં રીલ્સ જોઈ ને સૂઈ ગઈ. યંશ હવે ઉઠીને બેસી રહેલો છે. મેં બનાવી છે ચા. યંશ રમે એની દાદી સાથે, એટલે મેં કારેલા સાફ કરીને બાફી દીધા, કેમ કે મેં આજે બનાવવાની છે કારેલાના ઘૂઘરા. તમને કારેલાના ઘૂઘરા ભાવતા હોય તો કમેન્ટમાં કહેજો. કારેલા બફાય એટલે મેં રેડી કરી દીધો કારેલાનો મસાલો અને ભરી દીધા કારેલા. પછી મૂકી દીધા તેલમાં. મસ્ત કારેલાના ઘૂઘરા બની ગયા છે, તો ચાલો ખાવા, તમને ભાવતા હોય તો. કારેલા તો ખાધા બહુ બધા, પણ કડવા લાગ્યા, એટલે ફ્રીજમાં જોયું તો ચોકલેટ હતી, તો ચોકલેટ ખાઈ લેમ. યંશ બી ઊંઘી ગયો છે, અગિયાર વાગી ગયા છે. મેં બી સુઈ જામ. Good night. તો મળીએ આપણે કાલના વ્લોગમાં.